સવારનો કે સોજે ઘેર આવ્યો નથી. પેલું છોકરો નાનો હતું એ ખોયા મૂકીને આવતી રહી છું.
એવું છે?
હોવે.
તને ખબર નથી, મારા બેટા રમણે ચડ્યો છે બે ચાર દિવસથી. આ કોચેડા તો એક મૂક્યા નથી.
ખબર નહીં હવે ક્યાં ગયો.
આ નદીને કાંઠે કાંઠે ફરે છે એને અને જાણે છે, સમજે છે તું, એને બૈરીની હેઠ લઈને બેઠો છે.
એવું છે?
મારું બેટું કે મને બૈરી લઈ આલો કે છે. હવે એને શું કરવાનું?
તો લઈ આપો.
એટલે મારા એકલા લઈ આવવાનું?
ત્યાં કોણ તમારે લઈ આવવાની?
આપણે બેને જવું પડે.
મારે આવવું પડશે.
જવું જ પડે ને.
તમે એકલા જઈ આવો નહીં ચાલે?
અરે ના ચાલે.
કેમ નહીં ચાલે?
ના ચાલે.
અરે.
અલે વાણું કરો તો આપણે બેને જ જવું પડે.
વાણું કરવા આપણે બેઠે જવું પડે.
હા.
પણ હું કહું છું, સાંભળો છો? એમ કહું છું ને, હું વાણું કરવા આવું પણ મને કંઈક લઈ આવવું પડે.
હા. અલે મારે બેટું આટલું બધું પહેરાયું કે કઈ લઈ આલું પડે હવે? અલે કેમ આપણે જોવો તો ખરા.
આ તો બધું જૂનું જૂનું છે.
અલે હું સકોરો પૈસા તો સીધી. અલે આટલું બધું સાથે ધીરવા મેલીને આયા બધું.
આ તો બધું જૂનું છે 2024 નું. હવે
એ તો અમે બેન તો અહીંયા બધું બધું પૂરું કરી ગયું, તમારે જેવું કરી દીધું આમ તો. હા, ઉભે રહી, ઉભે રહી.
દૂધના પૈસા કઈ મળ્યા? દૂધના પૈસા.
તેને ખબર.
જોડે તો મૂકતા નહીં, બધા હાથ એટલે જ જતા રહે પૈસા.
આ બૈરા વધવૈયા.
બોલો, લઈ આપો છો કે ઘેર જતી રહું?
ઊભી તો વાસી વરે. તારી પાસે ખાનગી રૂપિયા કેટલા છે બોલ?
ખાનગી?
હા.
ખાનગી.
કેટલા છે?
જી, 10,000 રૂપિયા.
લે. બૈરા આવા જ હોય યાર.
પણ એ તો મારે જોઈએ ના ખાનગી.
તમારે ના જોઈએ?
તમારે શું કરવા છે?
હા, તમારા.
મસાલા ખાવા.
સમૂહમાં આવીએ જ તમારે વાપરવા.
એટલે બાર ગામ તો હું રાખું તો મારા વપરાય પૈસા, અમને હોના વપરાય ભાઈ? હે હા, એ જ ને. 500 500 પગાર મોકાળે કેટલા થયા? તાર પછી લાવવું પડશે.
લાવવું પડશે, નહીં ચાલે.
હાલે નહીં?
ના હાલે.
હારે બોલી જા ફટાફટ હે.
હા, બોલી ગયો. અરે મને લઈ આવો, હે મને લઈ આવો,
હા સાહેબ.
મારી વાળા.
હારે હારે મારે હા.
ઓય રે રબારા રે, ઓ પરાળ શરણ.
યારે તને યારો કરલા તેરી કળ રે રાબરને ભારી. અલે ડોકરી, અલે લાવવું પડશે.
અરે લાવવું પડશે, નહીં ચાલે.
હવે હાલે નહીં.
હાલે બિલકુલ નહીં હાલે.
હા ભલે.
ભલે ભલે.
હે તને યારો કરલા તેરી કળ રે રાબરને ભારી.
સવારમાં શૂટિંગ કમ્પ્લીટ પછી તારા મોકલી દેવાનું.
ઓ જોડ મારી રે મારા દેશનો.
ગ્રુપમાં જ મેળ એટલે બધાને આવી જાય ને.
અરે મને લઈ આવો, મને લઈ આવો, એ મને લઈ મને લઈ આલો.
એ પાછું હજુ કેટલું લાવવાનું?
મને લઈ આલો, મને લઈ આલો, મને લઈ આલો, મને લઈ આલો, ચૂડલા કેરી
હા હા હા, એ ભલે રબારણ ભલે.
રબારણ
હા,
શહેર.
અરે હજુ હું લાવવાનું છે? ભલે ભલે રબારણ. હા,
મને લઈ આલો.
અરે હજુ હું લાવવાનું છે?
બહુ બાકી છે, હજુ લાવવાનું.
અરે પૈસા નથી.
પૈસા નથી.
હોવે.
મને લઈ આલો, મને લઈ આલો, મને લઈ આલો.
એ વાહ રબારણ વાહ.
રબારણ.
બાપા, હજુ હું લાવવાનું છે? હજુ ઘણું બાકી છે.
હજુ તો બહુ જાજુ બાકી છે.
અરે ફટાફટ ગણી જા કહું છું.
મને લઈ આલો.
અરે હું લાવવાનું છે?
મને લઈ આલો, મને લઈ આલો,
રિક્ષા કેરી જોડે રે રબારણ મારે ઓ છોરા બારી રે મારા વાળ દેશનો.
હજુ એક વસ્તુ બાકી છે.
અરે હજુ હું બાકી છે?
હજુ તો એક વસ્તુ બાકી છે.
એવો હા,
લઈ આવશો કે નહીં?
અરે હા, લાવી દઈએ હવે હો.
મને લઈ આલો, મને લઈ આલો, ઉતરી કેરી રે
અરે ઠીક છે લેવાનું. હા,
મારવાડ દેશની.
એ હવે તને લઈ આલો ઈજડી કેરી જોડે બારડવાળી. ઓ છોરા બારી રે મારા વાળ દેશનો. હવે ડોકરી કઈ બાકી છે?
હવે કશું બાકી નહીં.
અને પૈસા પૂરા થઈ ગયા.
પૈસા પૂરા થઈ ગયા.
મારી પાસે ખલાસ થઈ ગયું બધું હતું એ.
એ આગળ કામ લાગશે ને આપણે.
અરે આગળ લાગવાનું જ નહીં, એમાં શું છે?
હા,
હવે બે એવું કેમ ગઈ ભાઈ?
થાકી જઈએ એટલે બેસી જાય.
અરે મારે બેટો ગમા ભાઈ આટલું બધું લઈ આવ્યું છે તોય બે ગઈ.
થાકી જઈ પછી શું કરું?
આમાં હું તો બરબાદ થઈ ગયો, ખાલી થઈ ગયો.
થાકી જઈશું ને બરબાદ થઈ ગયા.
પણ હવે કયું સાંભળે છે?
હા,
હવે ઊભી થાને કહું છું, હવે નજીક જવાનું છે. હાલ
કેટલું દૂર છે આગું?
હવે 2-2 કિલોમીટર થાય છે.
એટલું બધું આગું?
અલ્યા વેવાઈનું ઘર નજીકમાં છે.
ઓ વેવાઈનું ઘર નથી જવું, પણ આપણે હાડુનું ઘર નહીં નજીક, ત્યાં જતી રહું તો.
હા છે ને, ચાલે.
અરે હું તો ચાલી ચાલીને થાકી રે દીના રણમાં.
એ તમે થોડું થોડું રે આયા એ નારાયણ મારે.
મોન થોડું થોડું ના રે દીના રણમાં.
અલ્યા બાપુને એમ કહું છું, હવે માની જાને કહું છું.
મારથી હલાય એમ જ નથી.
હવે વગડા માથે મારે કરવો હું એમ કેવું છે.
ગમે તે કરો પણ મારાથી તો હલાય એમ નથી.
અલ્યા પણ ગમે તે હું કરું એમ કેવું છે.
મારું એમ કેવું છે, મારા ટાટિયા બહુ દુખે.
મારે ટાંટિયા દુખે.
હું તમારા ટાટિયા છોરું ને તમે મારા ટાટિયા છોરો.
આપણે આખી રાત ગુજારી દઈએ, બરાબર છે?
બસ બરાબર છે.
ચાલુ કરી દે, દબાવવાનું ચાલુ કર.
ચાલુ કરી દઈએ. દબાવવાનું આ ચાલુ જ છે. આ આખી રાત આમ પૂરી હો ગયા.
હવે નખરા છોડી દે ને કહું છું.
અમારા ભાઈબંધ ક્યાં પડ્યા છે?
તમને ખબર તમારા ભાઈ.
એટલે વાંકામાં પડ્યા છે એવું લાગે છે.
વાંકાથી બોલાવો.
વાંકાથી બોલાવું કે નજીકમાંથી બોલાવું?
એક કામ કરો, નજીકમાં હોય ને તે સારું પડશે.
હા. હા. એવું છે?
હા.
પણ મારો હાથ જે સાંભળે તો આવશે, બાકી આવે નહીં.
અરે જોરથી બૂમ મારા.
એવું છે? અરે મારવી જ પડશે, તો આખી રાત મખતરા તોડી ખાય. વગડામાં હું ના હોય. અલ્યા રૂપાભાઈ, રૂપાભાઈ, અલે ડોકરી, એ મારા ભાઈબંધ બોલે, સાંભળ્યું કે?
હા, સાંભળ્યું સાંભળ્યું.
એ અડધી રાતે કોણ રાડ્યો પડે છે?
અલ્યા રૂપાભાઈ, તમારો ભાઈબંધ છે રત્નો, રત્નો.
રત્નાભાઈ, ભલે ભલે.
ઓવે
હું તો ચડ્યો છું વડલાની.
હે રામે રામ, અરે રામે રામ.
મજામાં છો ને?
અરે આ ઠીક છે ભઈલા, મજામાં તો સહી. તમે મજામાં છો?
મજામ મજામ.
ઠીક છે, તમારો ખૂબ ખૂબ આભાર છે, અત્યારે આવ્યા ને તમને.
અલ્યા મજામ છે એટલે તો પાલો લેવા ગયેલા અડધી રાતે.
એવું છે?
અરે
ઓહો હો, બધા પાટા હાના બાજ્યા છે ભાઈ.
અલ્યા વડલા પર ચડ્યો તો ને વડલો લઈને પડ્યો.
એ વડલો તમારા બાપ નો હતો, ચડી ગયા દાદે.
અલ્યા પેલા રત્નાભાઈ નો ફોન આવ્યો તો.
હા,
બરાબર.
ઓહો હો હો, આ કયા દવાખાનામાં ગયા હતા પેલા?
અલ્યા ગોધરા ગયો તો.
અલ્યા પેલા ખોટના દવાખાનામાં જવું જોઈએ, બાલાસિનોર પહેલું આવે.
અલ્યા ખોટ કરતો તો પેલો ડોબા ખાનું ભારે છે ગોધરા પંચમહાલ ડેરીનું.
એવું છે? પંચમહાલ ડેરીનું, ઠીક છે.
હા, ડોક્ટર ના પાટા બદલી કાઢ્યા.
હા, તમારે નહીં
મારો તો હોતો જ નહીં ને હતો.
તે આપણે બેહાડી દઈએ, તમારો હતો આવડે જ છે ને, એમાં આવું છે.
આવડે છે પણ અત્યારે શું કામ બોલાયા છે?
અલ્યા ભલા માણસ, મારા ગગડીઓ છે બે જણા, અને અમારા માટે રેતીના રણમાં ડોકરી મારી ફસાણી છે.
અલ્યા પલટી.
મારીને બેસી રહી છે ને.
એટલે હમણાં થોડું આ દુઃખ તો ઓછું થયું એટલે પલોટી વાળી બે ગઈ છે.
પેલું બામ બામ ના લગાડી દેવાય?
એટલે વગડામાં કઈથી બામ લાવવાનો?
એવું છે?
તારે હું તમારે ડેરે મૂકી આવવાની છે.
શું કરવું છે બોલો? પકડી દઈએ.
એટલે ડોકરે.
અલ્યા રત્નાભાઈ, અહીં નજીકમાં જ પડ્યા છીએ.
આ કાકાને તઈ જવું છે તમારે?
ના.
4 દાડા રહેજો, જાઓ ને.
કેટલા દાડા?
4 દાડા રોકાવું પડશે.
તો સુધી તમે આવી જાઓ.
અને આઈએ તો હું વાંધો છે?
રોટલા હોટલા ખાવાના
અલા કાકા મારા જેવા જ છે.
તો ચાલશે.
હવે
હા,
અલે આ બાજુ આવો.
અલ્યા ટાટિયું મસ્કાણું તો મુના હાલા હાલાય કરો છો.
અલ્યા તમારે ડેરે ડોકરી મૂકી આવી છે.
હાલો મૂકી દઈએ ને.
આ કઈ કૂતરી બુતરી વિયાણી છે?
અને હમણાં જ વિયાણી છે.
અલે સાંભળે છે, કૂતરી વિયાણી છે.
કૂતરી વિવાણી છે, કઈ વાંધો નહીં.
હવે અલ્યા બસકો ભરે છે.
હું પણ બસ ખબર હામે.
અલ્યા સાંભળો છો?
હા.
અલ્યા કૂતરી કરતે આજે છે, આ હામા બચકા ભરે એવી છે.
અલ્યા આ તો લાલ કૂતરી દેખાય છે ને.
હવે
લાલ કૂતરી તો જોઈ જોઈને કેળે છે.
આજે નવી લાવ્યો છું.
આજે લાયા છો?
હવે ડોકરી હાલ્યા જાઓ ને રસ્તા રસ્તે.
હાલો પકડી દઈએ.
હા.
હાલે જાઓ. ચાલો હું જાઉં ને હવે.
હવે તમારે કઈ હાલવાનું છે?
આ શું કામ છે?
અલે ટાટીયું બેહાડવું છે?
અરે કઈ જવાનું છે પણ મારે?
અલે ટાટી તો હરખું કરો પેલા એમ કેવું છે.
આવડે છે?
અલે આવડે છે.
બેહાડી દો લો.
અલે આજ દ્યો.
ટેકો દેવો પડશે કમ્પ્લીટ.
હવે
એ
આ મારું બધું મારું તોડી નાખે એમ કરે.
અરે આ તો ટેકો તો દેવો પડે.
એટલે મારું ભેગું ઉતરી જાય.
તમાર તો હાથ અને ટાટી ઓલું મસ્કાનું છે.
હવે ઓલું ટાટીયું લાંબુ કરો. અલે ભલા મામાને ગુટકો જોવો પડે.
એવું છે?
તારે હું ઓલું ટાટિયું સીધું રાખો ને.
જોઈ લો.
એટલે કાંટા બે જો ને કહો, ઓલા દંડો જોયો છે?
મારી પાસે છે. અલે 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 આ પેલું સોરું રડે છે.
અલ્યા પાછું હમણે. અલ્યા કઈ રડે છે?
એ પેલું બેઠું છે.
અલ્યા બિચારું છોરું હે છે કે કઈ રોવે છે?
અલ્યા ઓરી કોણ બેઠું છે, રડે છે.
અલ્યા છોકરું હે છે.
અરે મારા હાટુ જીવ બળે છે.
એ તમારે શું છે? તમારે શું થાય?
આવડો ભેગો થયેલો એટલે દોસ્તી થઈ છે.
હે આ પેલા બેંકમાં આવો છો તારે?
હા તારે
ઠીક છે. આ જીવ કાઢો રાખજો હો.
એ
હવે દર્દ થાય છે?
થાય છે, શું બોલે છે?
આ નરેશભાઈ આપી દીધું એ છે કે બીજું છે?
એ જ રાખો તમારી.
કે પાટા થોડા બાજુ આપી છે તમને?
અલ્યા પાસે
એટલે કૂતરી આવી તમારી છે?
હા હા હમણાં જ આવી ને
ઓ બહુ લેટ આવી.
દેવા આવી નોકરીને.
અલ્યા બે ગયું હવે.
કમ્પ્લીટ
અલ્યા ચાલી જવો તો ખબર પડે.
એવું છે,
હવે આ કૂતરી અત્યારે બાંધતા નથી, તમે છૂટી રાખો છો એમ,
રાખવી પડે ને.
ચોર આવે એટલે.
અલ્યા રત્નાભાઈ, કમ્પ્લીટ થઈ ગયું મારું બેટું.
હા, અરે થઈ ગયા ને ભાઈ, કેટલા ને બે હાડી દીધા છે.
પૈસા પૈસા લેવાના છે કે?
અરે હું તો ફ્રીમાં બેહાડું છું, એટલે આ મંડળમાં બેહાડું છું ને ફ્રીમાં છે.
હા, આમાં મંડળમાં હા ઓલું
આ ઓલ્યું મારું નામ છે. હવે આ ટાટિયા બે આળું ને એ નામ છે.
નેચે બે લખી દો ને, ટાટિયા બે હાડું છું એમ.
હા હા, ટાટિયા બે આળું છું.
હાલો હું જાઉં.
એટલે આ ઉભા રહ્યો.
એમ
હવે મારો દીકરાને વાણે જવાનું છે.
વળી ક્યારે પણ આવ્યો ટીકલો?
અલ્યા નાની ઉંમરમાં પરણાયો હતો.
અને આટલી કૂતરી તો મૂકતો
અલ્યા મૂકી દે. ઓલા ગમાભાઈ પાછી કાઢી.
કયા કમાવો?
આ ગમાભાઈ બેઠેલા છે.
હા, અને તમારે આ પોકાડવી તો પડે ને, ઘર તો નજીક છે.
હવે હાલો. અલ્યા ભૂલ બધી એમની હોય, મારે હું તારે હું.
એવું છે. હાલો.
હાલો હાલો. વાણે કરવા જાય છે ઓ ભાઈ, વાણે કરવા જાય.
હવે મને જવું નહીં વિડીયો ઉતારવાનો.
એ વાતો કરતા જાય છે ઓ ભાઈ, વાતો કરતા જાય. ભાઈ મને શું થાય છે? હલેરી થાય આ.
અને શું થયું?
અને આ બાજુ આવો ને કહું છું.
અને હમણાં તો મજાના ગીત ગાતા હતા ને ભાઈ.
અલ્યા મજાના ગીતડા ગાતા હાથી વાત છે, પણ ગાંઠો પડ્યો છે.
અરે કાંટો વાગ્યો તો કાઢી લો ને.
અલ્યા કાંટો નહીં, ગાંઠો ગાંઠો.
શેનો? ચણાનો?
અલ્યા ચણાનો નહીં.
શાનો કાંટો પડ્યો છે?
અલ્યા હારી મારી પાસે આવો તો ખબર પડે ને.
બોલો, શું થયું છે?
અલ્યા હામું કઈક દેખાય છે.
શું દેખાય છે?
અલ્યા લપા લપ થઈ રહ્યું છે મારું બેટું, હું છે એ ખબર પડતી નથી.
અલ્યા રત્નાભાઈ, રાદેવના ફોક્સ લાગે છે, ખબર નથી
અલ્યા એ કઈ ફોક્સ લાગશે? આ નેચું ઊભું છે.
અલ્યા નેટ તો આ પેલું નેટ પાથરેલી છે.
અલ્યા નેટની કઈ માં ભળો છો?
તારે શું છે?
આ ચાર પગવાળું છે.
અલ્યા કઈ બે બે પગ દેખાય છે.
ઓલ્યા બેન બે ચાર દેખાય છે.
તપાસ કરી લો તમે, જાઓ.
અલ્યા સાંભળો છો?
હા.
ઓલ્યા ફોકટ વાળા હાથમાં રહેતા વાંચ્યા કે નહીં ઊભા છે?
અલ્યા વાંચી આવે તમને ઘેર રે, આમાં આપણું શું?
અલ્યા આપણે હું કરે?
હાલો હાલ હોરી કરીને હાલા જઈએ.
અલ્યા મારો ગગડીયો વાંચ્યો રે, પેટના વાંચ્યા છે, ખબર નથી.
વાંચ્યા છે?
તારે હું છે?
એ તો વાત સાચી છે.
અલ્યા એમને સગન તો કઈ લેતા નથી.
તો હાલો પાછા વળી જઈએ આપણે ડેરે.
હાલો હાલો પાછા વળી હાલો.
એ પાછા વળીને ઘેર જાય એ હોય પાછા. હું તને એ કરે આ પેલો રે
હું કાકા કરો
આ મારો બેટો આ 4 દિવસે આજે જોવા મળ્યો છે.
દાખલો.
આ કઈ મર્યો તો તું?
ફરવા ગયેલો.
હું ઓલી બાજુ ઉભો રે, પેલા પેલી પાસે ઉભો રે. અલ્યા કાકાઓને સમજાવો ને, કહું છું મારો બેટો આજે 4 દિવસે મળ્યો છે.
કોનું છે આ?
એટલે મારું છે, તારે હું છે?
તમારું છે? આ હકનું રાખો.
અલ્યા મારો બેટો બૈરીની હક લઈને બેઠો છે.
અરે હમણાં તો મને હામો થઈ લો મારવા.
તમે જરા એને સમજાવો ને, કહું છું સમજાવો
આ લાકડી જોઈ છે?
એને, સમજાવો કહું છું.
હેઠું પાડી દઉં. અરે શું કામ આવ્યો છે અલ્યા તું?
બાયડી લાયા.
અલ્યા ભાઈની કેટલી જોઈએ? સ્ટીલની, જર્મનની, પિત્તળની, લોખંડની ને અત્યારે તો ભાત ભાતની બહેણી આવી ગઈ છે.
હું તું બોલ બોલ કર આ કાકો.
અલ્યા એને પીપળું લઈ આલો ને, બાયની વાત છોડો, પીપળું ચાલશે?
અરે પીપળું લઈ આલીએ.
ડોકડી.
એટલે બોકડી કે છે, બોકડી.
બકરી. અરે બોકડી મારે ડેરે ઘણી છે, લઈ જાવ ને.
એને કહો ને બોકડી લઈ જાય.
બેહન પાર દે હા.
કેટલી જોઈએ બોકડી?
અરે આમ જાય ને તું એ.
શું છે?
એટલે સમજાવો ને પેલી બાજુ, એટલે પેલી બાજુ સમજાવો ને કહું છું.
અરે ચકરી સડી છે કે શું આ? ચકરી તો નહીં સડી ના ને?
એટલે ચક્રી હશે તો બંધ થઈ જશે, પેલી બાજુ સમજાવો લઈ જાય.
આ બાજુ આઈને શું છે બોલ. અરે હાય હાય કરે છે.
સીધી વાત કર ને, તું એ હરખી વાત કર.
સીધી તો વાત કરું છો આખી વાત કરું.
તારે હું જોઈએ છે કાકાને કે આપણે.
આ કાકો ચી આઈ પણ નામ નામ પડે.
મારા ભાઈ થાય મોટા, મારા ભાઈ થાય મોટા મોટા.
હે નેના આવડા ઠેઠોરી મોટા.
હો
ખોટું છે?
ડાયું નથી, ગોળું નથી, હરખું છે.
પટલા ગાનામાં છે.
હો બે પૈસાની બુદ્ધિ ના મળે.
બોલ. કંટાઈને પૈસાની વાત કરે.
હા
અલા બોલ ને, મોઢેથી બોલ.
એટલે હેઠું પાડી દો કે
કયા?
વાંધો નહીં, હો ચાલશે.
હા, હું તો જતો રહું તા.
લાકડો ખાલી ઊંચું કરો તો ખબર પડે.
ગયો એવું લાગે.
અલ્યા પેલું પાછળ લાકડો ખાલી હજાર કરો તો ઊંચું ઊભું થઈ જાય.
ના ના, તમે આવો ને યાર.
અલ્યા કરો ને,
અલે દીકલા ગયો.
અલ્યા ઉભો થા ને, ઉભો થા. આ મારો બેટો છે.
અરે દીકલા લતાભાઈ પતી ગયું.
હા પૂરું થઈ ગયું,
ના લેવા દેવાય પૈડી.
હાલ્યા જઈએ.
એ
અલ્યા, જીવમાં જીવ આવ્યો એવું લાગે છે. ઓય એ દીકલા, હકની વાત કરને. આ કાકા સાહેબ.
લાકડી કઈ જી?
આ રૂપા કાકા કહેવાય. લાકડી ઓળી પેલી બાજુ પડી છે.
એટલે હાઈ મારું એના.
અલ્યા, કોટ કૂદીને પેલી બાજુ પડ કહું છું.
નદી ભરાઈને જાય છે.
પડતા હોય તો સારું ને, પડતા નથી આવા.
બોલ, શું કામ છે?
ના જોડતા પડે.
બાયડી લાયા?
અલ્યા, બાયડીની કઈ વાત કરું છું? આલા મામા ઉભા છે, જોઈ લેજે. પેલા પોકણ કાળા વાળા અજમેર રાજા છે.
હા.
અને જાતે વાંજિયા છે.
હા.
બરાબર?
હા.
આ વાંજિયાના સુકન લેવાય નહીં.
હા.
નકર તું વાંજિયો રહે.
જાણી જાઓ.
હવે અરે જતા રહ્યા હું એલા.
હા, બરે જાત્રા.
હાવ હાવ હાવ.
પેલા રત્ન.
હાલે, 50 મિનિટ બગાડી ખોટી.